Good evening everyone. તો આપણે જઈએ છીએ મંગળવારી બજાર. તો હવે અહીંયા ઘરેથી નીકળી ગયા બાઇક લઈને. હવે આપણે જશું સીધા ચાંગોદર મંગળવારી બજાર અને તમને ત્યાં જઈને બતાવશું કે આ મંગળવારી બજારની અંદર શું શું આઈટમ મળે છે અને કેટલા ભાવે મળે છે. તો અમારા બ્લોગમાં લાસ્ટ સુધી જોતા રહેજો. અને ચાંગોદરનું મંગળવારી જે બજાર છે કેટલું મોટું છે.
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ મંગળવારીમાં.
કદોણો ગોઠવાની આવતી નહીં.
આપણે પહોંચી ગયા વાઘજીપુરા. હવે ચાંગોદર 2 કિલોમીટર બાકી છે અહીંયાથી આપણું. અને સામે આવી ગઈ ગાડી.
અમે જઈ રહ્યા છીએ મંગળવારીમાં. હવે અમે આવી ગયા છીએ વાઘજીપુરા ગામમાં. અને હવે
અને આ બંકાઓ બાઇકની કટ મારીને નીકળી ગયા છે. અને અમારા જોડે જો બીજા બે બંકા છે અહીંયા.
અમારું હારિયા હું ઘણા દૂર, ઘણા દૂર. અમે ઘણા દૂર જઈ રહ્યા છીએ મંગળવારીમાં. હજુ બહુ વાર લાગશે જવામાં, એટલે તમે થોડી રાહ જોજો. તો બધું દેખાડશું અમે.
આ પાછળ બેઠો બેઠો કોઈ બ્લોગ બનાવે છે. આપણું બી બ્લોગ ચાલુ જ છે અને એન્ડ સુધી જોતા રહેજો. આ વાઘજીપુરા ગામ આવી ગયું, જોઈ લો, ના જોયું હોય તો. બમ્પે કૂદી ગયા. ઓ my God, Vaghjipura ગામમાં 15 તો બમ્પ છે આખા.
એ આ વાઘજીપુરા ગામ છે એમાં
તો મારામાં ભરાય છે લ્યા.
નકરા બમ્પ જ છે ને, જબરદસ્ત.
ઓ my God. Wow, nice. છોકરી.
દીપક ગોપી જો. હાલો મંગળવારે. હવે પાંચ જણા નીકળ્યા છીએ હવે ચડ્ડા લેવા. એટલે સસ્તા ચડ્ડા મંગળવારે મળી રહેશે, એટલે આપણે ત્યાં જઈશું મંગળવારીમાં ચડ્ડા લેવા માટે. તમે જોઈ શકો કે આપણે નવાપુરાના પાટિયા પહોંચી ગયા. હા, અમે ચેહર માતા મંદિર આવી ગયું આપણે.
બાઈક આપવા જવા દે.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા હવે મંગળવારીમાં. તો જોઈ લો, આ બાજુ કેનલ છે, અહીંયા બાઈકો આપણે પાર્કિંગ કરી દીધા છે. હવે જઈશું અંદર. જોઈ લો, સામેની સાઈડમાં ભાગ્યોદય હોટેલ અને આ આપણે મારી એન્ટ્રી અંદર. અંદર જતા પહેલાં ઘડિયાળના પટ્ટા 100 100 રૂપિયા. મોબાઈલની આઈટમ મળી જશે એક, જો કોપી આઈટમ.
Shirt, pant, jeans, nightie, T shirt બધું અહીંયા 100-150ની અંદર મળી જવાનું છે આપણને. અને હવે જઈએ ફરતા ફરતા આગળ. ચંપલ ને બંપલ બધું 120 રૂપિયા. આ નાના છોકરાના કપડાં અહીંયા. હે મૂકો. ચડ્ડા ચડ્ડીઓ. આ બાજુ જોઈ લો, ટી શર્ટો હે, જીન્સ મળી જાય. બહુ મોટો સેલ લાગેલો હ. 100, 200, 250 એટલા સુધી આપણા ટી શર્ટના બી શર્ટ બધા જોઈએ એવા કપડે મળી જાય અહીંયા. લેડીઝ ચંપલ, ચાની ગયણીઓ ને બહેણીઓ બધુંય. પેન્ટ શર્ટના કાપડે મળી રહેશે સસ્તામાં. હજુ જઈએ ફરતા ફરતા આગળ. બોરિયા, બંગડી, પીનો, ચાંપો બધું અંદર મળી જાય આપણને જોઈએ વસ્તુ. સ્કૂલ બેગ, પછી નાના છોકરાના ચડ્ડા અને ચડ્ડીઓ, પેન્ટ શર્ટના કાપડ, આ બધી આઈટમ એક સસ્તા ભાવે મળી જાય આપણને. જો નાસ્તા પાણી કંઈ લેવું હોય કોરો તો બી મળી જાય અહીંયા. છોકરાઓ માટેના પેન્ટ ના બેન્ટ બધું, બેલ્ટ, વોચ બધું મળી જાય અહીંયા.
આ સ્પેશિયલ નાના છોકરાના કપડાં, આ છોકરીઓના કપડાં, ટોપ ને એવું બધું શું કહેવાય આપણને ખબર નહીં. આ ટોપ કહેવાય, ટોપ એ મળી જશે. ઢેંગલાવાળા પેન્ટો, એ છોકરીઓના કપડાં આયા ઢગલો આખા. છોકરીઓને તો અહીંયા જ આવી જવાય, અહીંયાથી જ લઈ લેવાય પહેરવા માટે. મસ્ત મસ્ત કપડાં આવે. મંગળવારેની મુલાકાત કરજો. જો બંગડીઓ બંગડીઓ છે બધું. તમને મંગળવારીમાં બહુ મજા આવશે ફરવાની. કશું ખરીદી નહીં કરો ને તો બી મજા આવશે, અને ખરીદી કરશો ને તો બી મજા આવશે. એટલે મંગળવારીની મુલાકાત કરજો. ચાંગોદર બાવળા હાઈવે અને ભાગ્યોદય હોટલની સામે જ છે આપણે બજાર. તો દર મંગળવારે આ માર્કેટ ભરાય છે અહીંયા, તો તમે પણ આવજો. અમે તો જઈએ જ છીએ, તો તમે પણ જજો અને ખરીદી કરજો. બહુ સારી આઈટમ હોય છે. આ બધા છોકરીઓના ઢગલાવાળા પેન્ટ ને બેન્ટ બધું મજબૂત હોય છે એકન. તમે બી જજો, આંટો મારજો અને રમકડા બી મળી જશે. અહીંયા સાડી પણ 100-100 રૂપિયાની અંદર મળી જવાની તમને. પછી બીજી બધી વાત કરીએ તો બધી આઈટમ લગભગ અહીંયા સસ્તા ભાવે જ મળે આપણને, કારણ કે અહીંયા ટોટલ પબ્લિક બધા શોપિંગ અહીંયા જ કરતા હોય છે મોટા ભાગે. નાના છોકરાના કપડાને એવું છે. આ બધો અહીંયા સ્ટેશનરીનો સામાન એ તમે જોઈ શકો. અહીંયા છોકરાઓના પેન્ટ છે બધા, નાના છોકરાઓના અહીંયા કપડાં, બૂટ આયા. અહીંયા તો બૂટ, ચંપલ બધું આઈટમ મળી રહેશે. સ્કૂલ બેગ યા તો ટ્રાવેલિંગ માટે બેગ જોઈતું હોય તો એ બી તમને અહીંયા મળી જશે. આ બધા અમારા લુખી ગેંગ છે, અમારા ભાઈબંધો. અમે તો ખાલી અહીંયા એમ જ ફ્રી ટાઈમ હતો એટલે ફરવા માટે ગયા હતા. બાકી જો ઢગલે ઢગલા મારા બધા લુગડાના, 100, 150, 200માં શર્ટ.
બૈરા માટે હાલ્લા લેવા હોય તો 100-150 રૂપિયા. છોકરીઓને ટોપ લેવા હોય તો 200 રૂપિયા ચાલુ થઈ જાય. આટલું સસ્તું લગભગ બીજે ક્યાંય મળતું નહીં આપણા મંગળવારી માર્કેટ સિવાય. તો મુલાકાત કરજો મંગળવારી માર્કેટની. તમને ત્યાં ખાવા પીવાથી લઈને કપડાં હપડા બધું ત્યાં મળી જવાનું છે. તો જજો બધા છોકરા બોકરા લઈને. જો અમે તો આખી ગેંગ આવ્યા હતા અહીંયા. હવે અંદર ફરી લીધું મંગળવારી માર્કેટ. હવે બહાર જઈને પકોડી બકોડી ખાઈને પછી જઈશું ઘર બાજુ. તો મળશું હવે એક નવા બ્લોગ સાથે. બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલમાં, MD Thakor vlog 1225.